જય દ્વારકાધીશ, કેમ છો બધા? મજામાં રહેશો? તો આજનો બ્લોગ પાછો ચાલુ કરીએ. આ દોરો કેમ પાઈએ અમે તમને દેખાડીશું. ઓકે, હવે ચાલુ જ છે દોરો પાવાનો.
બીજા દોરા તો મારે વીટવા પડે.
એ તો પાવા જ પડે ને.
તે દીકરા ગામના.
જો દોરો તે કી લીધી રીલ?
આપણે એવેન્જર 302.
એવેન્જર 302 નવી રીલ નીકળી. નામ તો તમે સાંભળ્યું છે. તું કે?
લીધી AK-47.
કે?
AK-47.
એ જોતો ખરા હેઠે.
ભાઈ, બહુ ખીજાતો નહીં હો. એમ તો દોરા તમારા ઓલા ત્યાર ઉપર આવ્યો બધા ગાડીઓ બાડીઓ લઈને.
ઝીણાભાઈ પાડલિયાનો છોકરો.
એ પાડા નો કહેવાય.
પાડલિયા કીધું હું.
તમે ઊંધું સમજે.
જો દોરો પવાઈ ગયો, પવાઈ ગયો. આવો, તમારી વાટ હતી ભાઈ.
જોઈ લે ખાલી દોરો અમારો પવાઈ ખાલી. કાંઈ ઘટે?
હાથે ને પગે પા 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 થયા છે બધા.
આપણી રીલ છે, જોઈ લે કેમ છે.
હાલો, ત્યાર ઉપર આવ્યો અત્યારે.
આપણી રીલ જો તો કેવી છે.
તાર નથી પાવી લાવી?
પાવી લીધી.
પાવી લીધી. કી પાવી?
કૃષ્ણા.
કૃષ્ણા ભાઈ.
જો આમાં લખેલું વાંચતા આવડતું તો વાંચી લેવાનું.
આ અમારે ઓલા પાવા વાળા ભાઈ આવી ગયો, દોરો પાવે ને એવડાય. ભાઈ, તમારો ફોન આવ્યો હતો.
બાજીગર કેવી?
અલા બગદાણાથી.
ચાલે.
A few moments later.
એક છે ને ભીની ભીની
ચાલુ જ રાખ, ક્યાંય ચાલુ જ રાખ તું.
જો ભીની ભીની ભીની.
જો જો ભાઈ, કટકો કરી નાખવાના દોરાનો.
લાવો લાવો.
હલો.
એ ઓય, કાના બાંધતા થઈ જાય મયુર મીટિંગ. કાના.
હજી 900 મીટર દોરી છે એમ તો.
કેટલા મીટર?
900 મીટર.
તો કા તોડી નાખ્યો લે?
પાંચ લેતા જાય.
મારું હાલો, હું ભાગું.
લેતા ટોપી લેતા.
એ ભલે રહ્યું એમનો.
ટોપી લેતા.
પૈસા દીધા ને?
એટલે એ ભલે રહ્યું એમને, બીજો દોરો બગડે.
ઓલા દોરાનો કટકો કરી નાખ્યો ભાઈ. જો આનો, આનો તો ઘણા ઘણ મરી ગયા બિચારાના.
હવે કાંઈ તારો શું હાલ થાય એમ કહું છું.
A few moments later.
નાખવાનો હોય પછી.
આમ આડું હાલે છે એમ કટકો.
હવે હું કામ સીધું હાલ ને.
ત્યાંથી આ દીકરા વ્યાજે થાય ને.
500 રૂપિયા રીલ લીધી હતી, કટકો કરી નાખ્યો બિચારાનો.
બિચારો છે.
બિચારા આવેલા શું થાવ તારી હારે?
બિચારો છે.
હા, સામું જ જો કેમેરામાં કાક કે.
જાય છે વાંહે.
તે મારા બે કટકા કર્યા.
ઓ હે, એવું છે મયુર ભાઈ? ભાઈ, દોરો પવાણો છે કે હું હાકર બાકર પવાણી છે?
તે મારા બે કટકા.
ભાઈ, દોરો પવાઈ ગયો છે. હવે હજી એક બાકી છે રીલ.
બે બાકી છે હજી.
હજી બે રીલ બાકી છે.
એ પાઉં તે નવરા થાવ.
ત્રણ કટકા નીકળ્યા.
તારે ત્રણ કટકા નીકળ્યા.
હાજુ કાંકુ.
ત્રણ મસ્તી થોડી કરી, ત્રણ કટકા નીકળ્યા.
એમ કેમ કરતા?
A few moments later.
એમ નહીં.
માતાજીની દયા વાળા કેવો ખુગા.
માતાજીને દયા વાળા.
જમાલો.
કટકો થઈ ગયો ને.
હલો દોરો પવા આઈ જાઓ.
કેટલા પૈસા લે?
100 રૂપિયા લે. આઈ જાઓ, હલો કઈ ગમા.
હા, અમારે તો દોરો પાવા બધે ભેગા થયા. તે કી ભાઈ એલા કે વાર છે તારે તો? હે?
હજી હાંજે કેમ
આપણે બાજીગર હો.
હે?
બાજીગર.
બાજીગર જેવું મોટું ને તારું.
એટલે બાજીગર જ બનવાનું.
આ અમારા સકડાના ભાઈ જો સકડાના માથે જ ઊભા છે.
તો ખરા તું.
ઓને ઓલો ફેરવે ચલા.
પેલા ઓલા.
હજી આ રોનકાન ગટિયો બન્યો ને એવડો બન્યો.
હજી એવડો બનશે, સાચી વાત છે.
સાચી સાચી વાત છે.
સાચી વાત છે, હજી એવડો બનશે.
હેન્ડલ મૂકી દે.
ઋતિકમાં હું થાય નથી કોને ખબર હતી આવડો થવાનો છે.
એમાં છે ને આપણા કાગળ છે ને એના બે કરી નાખો દળીએ તો જયદેવ શકે.
ઋતિકમાં તો
આમ થાય કે
ત્રણ કરી નાખે, એક શિવાલી છે ને.
હા, ત્રણ કરી નાખે.
A few moments later.
એ એ જો આમ જો તો કેમ ના જોતા તું?
એ
તારા કપડા ને તારો બેન.
હવે જયેશભાઈ બોલાવે સાહેબ, જયેશભાઈ બોલાવે. એ જયેશભાઈ બોલાવે, દોરો લઈ દે જા તને.
જા હાથમાં દે.
જા, ઓલા પતંગ લઈને ગયા છે, અમારે થપ્પો લઈને ગયા છે. હા, શું કે ઓલા બાર મંદિર ઓલા એક તો બાપુ હામાં લાવે અને આનો ઓલો.
A few moments later.
જા ફેર હુઈ જા.
ભાઈ આ બધે થાકી ગયા છે દોરો ભાઈ, એનો છેલ્લી રીલ બાકી છે.
હજી શું છેલ્લી રીલ?
હા ભાઈની. હજી એક બાકી છે.
900 મીટર ની છે, એમાં શું છે?
કેટલા મીટરની?
900 મીટર.
હા, તે તું પાઈ ને ગયો.
હું તો પાઈ નાખી.
અમે તો ઘરે વ્યા જવું ભાઈ, થાકી ગયા છે બધે. તું થાકી ગયો?
કાળિયો થાકી ગયો.
ના કરીએ. આ ઓલો હાઈ જા વયો ગયો તો ને પપ્પા બરકતા હતા નહીં હો.
હા, બિચારો ખાસ
સાહેબ, જયેશ સાહેબ બોલાવતા હશે.
કોણ?
જયેશ સાહેબ.
જય સાહેબ બરકે અત્યારે. આમાં જય સાહેબ નું છે.
તારે રજા દાંડી મારી દીધી? હે રોહિત, દાંડી મારી દીધી કે કાઢ્યા?
જોઈ લ્યો ભાઈ, દોરો પવાઈ જોવો, ખાલી નકરો કાચ જ છે પ્યોર. જો સુપ્રીમ પાંડા છે કી છે 156.
એક જણા દોરી બગાડ નાખી માથે. મનમાં કાટતો હોય છે એને.
મયુર્યા મયુર્યા.